હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે ગણપતિ દાદાનો મસ્ત એવો થાળ. અત્યારે આ ડીજીટલ દુનિયામાં ગણપતિ દાદાનો થાળ પણ ડીજીટલ રીતે રજૂ કર્યો છે, તો પૂરેપૂરો જરૂરથી સાંભળજો. થાળ ગણપતિ દાદાનો નીચે લખીને આપેલો છે, તો જરૂરથી પૂરેપૂરો સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય વિઘ્નહર્તા ગણપતિ દાદા. આવજો હો આવજો જમવાને આવજો, આવજો હો આવજો જમવાને આવજો. પ્રેમેથી પીરસ્યો મેં તો થાળ, ગણપતિ દાદા જમવાને આવજો. પ્રેમેથી પીરસ્યો મેં તો થાળ, ગણપતિ દાદા જમવાને આવજો. બાજોટનો મોહ હવે મેલી દ્યો ને દાદા, બાજોટનો મોહ તમે મેલી દ્યો ને દાદા. ડાઇનિંગ ટેબલ છે તૈયાર, ગણપતિ દાદા જમવાને આવજો. ડાઇનિંગ ટેબલ છે તૈયાર, ગણપતિ દાદા જમવાને આવજો. આવજો આવજો જમવાને આવજો. પ્રેમેથી પીરસ્યો મેં તો થાળ, ગણપતિ દાદા જમવાને આવજો. લાડવાનો મોહ હવે મેલી દ્યો દાદા, લાડવાનો મોહ હવે મેલી દ્યો દાદા. ઈડલીને ઢોસા છે તૈયાર, ગણપતિ દાદા જમવાને આવજો. ઈડલીને ઢોસા તૈયાર, ગણપતિ દાદા જમવાને આવજો. આવજો આવજો જમવાને આવજો. પ્રેમેથી પીરસ્યો મેં તો થાળ, ગણપતિ દાદા જમવાને આવજો. પેટીસ પીઝાને ચટણી સમોસા, પેટીસ પીઝાને ચટણી સમોસા, મેથીના ભજીયા તૈયાર, ગણપતિ દાદા જમવાને આવજો. મેથીના ભજીયા તૈયાર, ગણપતિ દાદા જમવાને આવજો. આવજો આવજો જમવાને આવજો. પ્રેમેથી પીરસ્યો મેં તો થાળ, ગણપતિ દાદા જમવાને આવજો.
સેન્ડવીચ પકોડાને ઉલટા વડા પાવ છે. સેન્ડવીચ પકોડાને ઉલટા વડા પાવ છે. દહીં વડા પીરસ્યા મેં તો સાથ, ગણપતિ દાદા જમવા ને આવજો. દહીં વડા પીરસ્યા મેં તો સાથ, ગણપતિ દાદા જમવા ને આવજો. આવજો આવજો જમવા ને આવજો. પ્રેમેથી પીરસ્યો મેં તો થાળ, ગણપતિ દાદા જમવા ને આવજો. પાઉંભાજી લાવી છું હૈયાના હેતથી. પાઉંભાજી લાવી છું હું હૈયાના હેતથી. ચાઇનીઝ મંચુરિયન તૈયાર, ગણપતિ દાદા જમવા ને આવજો. ચાઇનીઝ મંચુરિયન તૈયાર, ગણપતિ દાદા જમવા ને આવજો. આવજો આવજો જમવા ને આવજો. પ્રેમેથી પીરસ્યો મેં તો થાળ, ગણપતિ દાદા જમવા ને આવજો. ગંગાજીના જળ હવે છોડી દ્યો ને દાદા. ગંગાજીના જળ હવે છોડી દ્યો ને દાદા. બિસલેરી બોટલ તૈયાર, ગણપતિ દાદા જમવા ને આવજો. બિસલેરી બોટલ તૈયાર, ગણપતિ દાદા જમવા ને આવજો. કોલ્ડ્રિંક છે દૂધનું પી લેજો પ્રેમથી. કોલ્ડ્રિંક છે દૂધનું પી લેજો પ્રેમથી. નાખ્યા એમાં પિસ્તા બદામ, ગણપતિ દાદા જમવા ને આવજો. નાખ્યા છે કાંઈ પિસ્તા બદામ, ગણપતિ દાદા જમવા ને આવજો. આવજો રે આવજો જમવા પધારજો. પ્રેમેથી પીરસ્યો મેં તો થાળ, ગણપતિ દાદા જમવા ને આવજો. વેનીલાનું આઈસ્ક્રીમ આપું હું દાદા. વેનીલા આઈસ્ક્રીમ ધર્યું મેં તો દાદા. હેતે જમાડું મારે હાથ, ગણપતિ દાદા જમવા ને આવજો. હેતે જમાડું મારે ગણપતિ દાદા જમવા ને આવજો. આવજો આવજો જમવા ને આવજો. પ્રેમેથી પીરસ્યો મેં તો થાળ, ગણપતિ દાદા જમવા ને આવજો. કલકત્તી પાન મેં તો નાખ્યો છે સૂનો, ભક્તો આપે છે મુખવાસના. કલકત્તી પાનમાં નાખ્યો છે રે સૂનો, ભક્તો આપે છે રે મુખવાસ તમ. ગણપતિ દાદા આજ દાદા તમે જમવા પધારજો. સાગા સીસમના ઢોલિયા ઢળાવ્યા, પોઢણ પોઢો દીનાનાથ તમે. પોઢણ કરો ને દીનાનાથ, ગણપતિ દાદા જમવા ને આવજો. બાળકો તમને વિનંતી કરે છે, દર્શન આપો દીનાનાથ. ગણપતિ દાદાનો જય જયકાર, ગણપતિ દાદા જમવા ને આવજો. આવજો હો આવજો, જમવા ને આવજો. આવજો હો આવજો, જમવા ને આવજો. પ્રેમેથી પીરસ્યો મેં તો થાળ, ગણપતિ દાદા જમવા ને આવજો. પ્રેમેથી પીરસ્યો મેં તો થાળ, ગણપતિ દાદા જમવા ને આવજો. આવજો આવજો જમવા ને આવજો. આવજો આવજો જમવા ને આવજો. પ્રેમેથી પીરસ્યો મેં તો થાળ, ભક્તો જુએ તમારી વાટ, ગણપતિ દાદા જમવા ને આવજો.